Vadodara શહેરના સ્મશાનોનો વહીવટ ખાનગી સંસ્થાને સોંપવાના કામ બાબતે પુનઃવિચારણા કરવા માટે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના સ્મશાનોનો વહીવટ ખાનગી સંસ્થાને સોંપવામાં આવ્યો છે. આ દરમિયાન જ્યારે સ્મશાનોના વહીવટનો પહેલો જ દિવસ હતો ત્યારે કેટલાક સ્થળોએ અવ્યવસ્થાઓ પણ સર્જાઈ હતી. આ ઠરાવને લઈને શરૂઆતથી જ અનેક વિરોધ અને વિવાદ પણ સર્જાયો હતો. ત્યારે આજે gujarat વિધાનસભાના સિનિયર મોસ્ટ ધારાસભ્ય અને vadodara શહેરની માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી vadodara શહેરના સ્મશાનોની કામગીરી આઉટસોર્સિંગથી વિવિધ સંસ્થાઓ પાસેથી કરાવવા થયેલ ઠરાવ બાબતે પુનઃવિચારણા કરવા અને આ પુનઃવિચારણાના સમયગાળા દરમિયાન આ ઠરાવના અમલને સ્થગિત કરવા બાબતે રજૂઆત કરી હતી. વધુમાં તેમણે શું કહ્યું સાંભળો.
તત્કાલીન કમિશનરે 30/11/24ના રોજ જે vadodara શહેરમાં 31 સ્મશાનો છે એને આઉટસોર્સિંગથી કામ આપવા માટેની જે દરખાસ્ત હતી એ 13/3/25ના રોજ મંજૂર થઈ ને તેનો અમલ 2 દિવસ પહેલાં થયો, જેનાથી vadodara શહેરમાં નાગરિકોમાં આ ચર્ચાનો વિષય બન્યો છે અને લોકોને થઈ રહ્યું છે કે આ બાબતે એક મૃતદેહ બાળવા માટે લગભગ 7,000 રૂપિયા જેવો ખર્ચ થશે. એ બાબતે સેવા સદનના કમિશનરશ્રીએ પણ ચોખવટ કરી છે, છતાં પણ લોકોમાં નારાજગી ફેલાઈ રહી છે. આ બાબતે મેં બપોરે ટેલિફોનથી કમિશનર જોડે ચર્ચા કરેલી કે આમાં ફેરવિચારણા થાય ને આ અત્યારે હાલ પૂરતું સ્થગિત કરો, લોકોની જોડે ચર્ચા કરો, જે બે સંસ્થાઓ છે એ લોકો જોડે. એ જૂની સંસ્થાઓ જ્યારે સારી રીતે કામ કરી રહી હતી તો તાત્કાલિક આ કામ એ લોકો પાસેથી બંધ કરાવી નવી સંસ્થાઓને આઉટસોર્સિંગથી કામ આપવામાં આવ્યું છે. તો આ હમણાં હાલ પૂરતું સ્થગિત કરી ને એને પુનઃ વિચારણા કરવા માટે મેં વાત કરી છે અને કાગળ પણ લખ્યો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.